સાહેબ, ગાંધીધામમાં છેલ્લા 2, 4, 5 વર્ષ થયા સાહેબ, 80 જેટલા સ્પા છે લગભગ ખુલ્યા છે. હવે આમ બોર્ડ સ્પાનો હોય છે અને સ્પા એ વસ્તુ સારી છે કે નબળો માણસ હોય એને માલિશ કરીને આપણે સાજો કરવો. પણ સાહેબ, સ્પાની આડમાં અમુક કદાચ બે પાંચ સ્પાનું નથી કહેતો, બાકી બધે કૂટણખાનું અંદર ચલાવે છે.
આજે એ ડિવિઝન વિસ્તારમાં દીનદયાલ ઉપાધ્યાય હોલમાં એક લોકસંવાદ રાખવામાં આવેલ હતો, જેમાં વિસ્તારના નાગરિકોના જે કોઈ રજૂઆત હોય, પ્રશ્નો હોય, એ સાંભળવા માટે આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા જે લોકસંવાદ રાખવામાં આવેલ હતો, એમાં લોકો દ્વારા વિવિધ બાબતોમાં જે છે રજૂઆતો કરવામાં આવી છે. અમુક લોકો દ્વારા પોલીસની કામગીરીની સરાહના પણ કરવામાં આવી. જે કોઈ વિગત અને જે કોઈ પ્રશ્ન જે છે ધ્યાને આવ્યા છે, એમાં એ ડિવિઝન પોલીસને અને જે લગતી શાખાઓ છે એમને સૂચનાઓ કરવામાં આવી છે અને પોલીસ દ્વારા આગળમાં જે છે એમાં કાર્યવાહી કરવામાં આવશે એ પણ જે છે બધા લોકોને તાકીદ કરવામાં આવી છે. અને સાથે સાથે જ્યારે પણ જે કોઈ પ્રશ્ન હોય, સિનિયર અધિકારીઓને કચેરીમાં અથવા તો પોલીસ સ્ટેશનમાં લોકો આવીને મળી શકે, પોતાની રજૂઆત કરી શકે એ પણ જે છે લોકોને જણાવવામાં આવ્યું છે.
આવા કિસ્સામાં શું સંવેદનશીલતા હોઈ શકે?
એક રજૂઆત જે છે એક વ્યક્તિ તરફથી મળી, જેમાં પોલીસ દ્વારા જે છે માર મારવામાં આવેલ એવી રજૂઆત કરેલ છે, એટલે એમની જે છે તપાસ કરવામાં આવી રહી છે અને તપાસમાં જે કોઈ વસ્તુ નીકળશે એના બેઝ પર આગળમાં કાર્યવાહી કરવામાં આવશે.
તમારું?
ઇસ્માઇલ સંગાર.
ઇસ્માઇલભાઈ, તમારા છોકરા સાથે શું બનાવ બનીને તમારી શું રજૂઆત છે?
મારો છોકરો કિરાણાથી સપનાનગર ટ્યુશન જતો હતો એક્ટિવાથી, તો આગળ એને જીપ જોઈએ છે તો એ રિટર્ન લઈ લીધી. એને જેમ કે લાયસન્સ નથી, હું પાછો આવી જાઉં. તો જેમ રિટર્ન લીધી તો આ કે એક જાડીમાં પોલીસે લખેલો હતો, બહાર એ નીકળી આને ધોકો ફરાવી દીધો હાલતી ગાડીમાં, એક્ટિવામાં. તો આની આંગળીમાં લાગી ગયો, આંગળી ફ્રેક્ચર થઈ ગઈ. એ તો હાલો આટલું છે, આગળ મોઢા ઉપર આવતો અહીંયા લાગતો હતો, કાંઈ કાંઈ પણ થઈ શકે ને એના હિસાબે મેં ડૉક્ટરને બતાવ્યો. નાથાની ડૉક્ટરે કીધું કે આનું ઓપરેશન નહીં થઈ શકે મારાથી, તમે રાજકોટ લઈ જાઓ. તો મેં શનિવાર, રવિવાર, સોમવાર સુધી મારા દીકરાને એમ જ રાખ્યો, કારણ કે હું આ બધું બંધ હતું. પછી એક જણાએ કીધું લીલાવતી અંજારમાં છે, અહીંયા જઈ આવતો. એ ડૉક્ટરે કીધું હું કરી દઈશ. અહીંયા મેં એડમિટ કરાયો. ડૉક્ટરે બીજી જાણ કરી દીધી. મને બીજા દિવસ ડિસ્ચાર્જ કર્યો, ત્યાર સુધી પોલીસવાળા કોઈ નહીં આવ્યા. પોલીસવાળા મેં ફોન આવ્યો કે તમે હું આવી જાઓ બી ડિવિઝન, અમે ફરિયાદ લઈ લેશું. સાંજના હું ગયો, મારાથી અડધી સ્ટેટમેન્ટ લીધું. પછી કે હવે તમે એક કામ કરજો, કાલે આવજો, કાલે અમે પોલીસવાળા જે હશે ઓળખી લેશે. તો હું બીજા દિવસે ફોન કર્યો તો કે હવે સાહેબ નવરા નથી, હવે 15 તારીખ, 16 તારીખનો, 16નો ફોન કર્યો, 17નો કર્યો, કાંઈ જવાબ નહીં આવે, હજી સુધી ફોન નહીં આવ્યો.
आपको ये क्या लगा और कैसे लगा?
ये मैं ट्यूशन जा रहा था तो रास्ते में मैं जा रहा झाड़ियों में, मतलब रोड है ना किनारा रोड, उधर से जा रहा था मैं, आगे आगे गया।